ઓકે.
આજે ખેડૂત મિત્રો, હું sargavaના ફાર્મની વિઝિટે આવ્યો હતો દિનેશભાઈના અહીં ચોંગડા. તો મેં અહીંયા આવીને જાણ્યું કે ખજૂર અને sargavaનો ઓતર પાક છે અને ખજૂર વર્ષોથી કરે છે દિનેશભાઈ અને છોડ બી વેચે છે. તો એક ખેડૂતને આ તરફે વધી શકે તો આપણે દિનેશભાઈને આપણે પહેલાં પૂછીએ કે કેટલા વર્ષથી આપણે તમે ખેતીવાની કરો છો?
મેં બાર વર્ષથી ખેતી કરી.
બાર વર્ષથી કરો.
હા,
હવે ઉત્પાદન તમે એક છોડે કેટલું લ્યો છો આનું?
ઉત્પાદન બસોથી ત્રણસો કેજી એવરેજ, અઢીસો કિલો થાય એ પર છોડે.
ત્રણસો કેજી. હા, આનું માપ કેટલું હોય છે?
એનું માપ ત્રીસ બાય ત્રીસ અને ઓછામાં ઓછું પચીસ બાય પચીસ.
ત્રીસ બાય ત્રીસ હોય. એક એકરમાં કેટલા છોડ આવે?
એક એકરમાં પચાસ પ્લાન્ટ આવે.
અચ્છા, હવે આનું ઉત્પાદન કેટલું આવે છે પૈસામાં?
ઉત્પાદન, હા, ઉત્પાદનમાં જોઈએ તો આપણે અઢીસો એવરેજ પકડીએ ને પર છોડે અને પચાસ રૂપિયા જાય તો સાડા બાર હજારનો એક પ્લાન્ટ આપણને કમાઈ આપે.
પૈસામાં હા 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 હા, એક પ્લાન્ટ એટલે પચાસ છોડ કીધા ને, તો પાંચ લાખ ઉપરનું પદ છ લાખ જેવું થયું ને એકર આવક નહીં થાય
હા, પચાસ છોડ આવે એકરે. હા, આટલું બજેટ થઈ જાય. છ, હા, છ એકરે છ લાખની આવક થાય. હા, અને એ પણ દવા વગરની, એમાં કોઈ દવા આવતી નથી, પ્રાકૃતિક, હા, ઓર્ગોનિક થાય અને વર્ષમાં એક જ વખત પ્રોડક્શન આવે.
દવા વગરની, પ્રાકૃતિક ઓર્ગોનિક, વર્ષમાં એક જ વખત આવે. તો ખેડૂતોને આ બી અને ગમે જે જગ્યાએ થાય રહ્યું.
હા, આપણે કોઈ પણ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી સુધી ગમે ત્યાં વાતાવરણમાં ગરમી પડે ત્યાં આ વિસ્તારમાં થાય.
હા, એવું મેં એવું સાંભળેલું છે કે ખારાશ જમીનમાં ઈકણીયા વધારે થાય અને પેલી જમીનમાં ના થાય એમ.
અને હા, એની અંદર હા, આમાં એવું હોય કે જેટલી ક્ષારવાળી વધારે જમીન હોય અને ક્ષારવાળું વધારે પાણી અને ખરાબમાં ખરાબ જમીન હોય એની અંદર પણ આપણે ખજૂર થાય છે.
હા હા હા, અને સારી જમીન હોય સારું પાણી હોય એ થઈ શકે આ રહ્યું.
તો થઈ શકે, પણ એની અંદર આપણે થોડું વર્ષમાં એક બે વખત નમક નાખવું પડે.
મીઠું મીઠું નાખવું પડે, થઈ જાય એમ ને, ઉત્પાદન મળી શકે એમ ને.
હા, પણ થઈ જાય બધું. હમ બધે હા થાય, ઉત્પાદન બધે મળી રહે.
તો ખેડૂત મિત્રો, કોઈને છોડ જોઈતા હોય, એના રોપા જોઈતા હોય તો અમનો કોન્ટેક કરવાનો, કારણ કે મને તો ખ્યાલ નહોતો, પણ એમના ફાર્મ ઉપર વિઝિટમાં આવ્યો તો મને એવું લાગ્યું કે અમનો ખરેખર વિડીયો મેકીએ તો ખેડૂત મિત્રોને કોઈ આવું ખેતી કરતા હોય તો એમને ખ્યાલ આવે. તો આ ઉપર વસ્તુ કોઈને આનું વાવેતર કરવું હોય તો દિનેશભાઈનો કોન્ટેક કરવાનો. દિનેશભાઈ, તમારો કોન્ટેક નંબર બોલો,
હા, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ પચાસ તેર ચુમ્માલીસ, ગામ ચાંગડા, તાલુકો થરાદ, જિલ્લો બનાસકાંઠા.
ફેરથી નંબર બોલો તમારો.
હા, મારો મોબાઈલ નંબર છે નવ્વાણું પચીસ પચાસ તેર ચુમ્માલીસ, બરાબર.
હમ
અને આપણે જોઈએ તો આ ઇઝરાયલની બરી વેરાયટી છે અને બરી વેરાયટી આપણે પોતાના ફાર્મની અંદર જાતે પ્લાન્ટ તૈયાર કરીને ઓલ ઇન્ડિયા આપણે સપ્લાય કરીએ છીએ.
હમ હમ
અને કોઈ પણ ખેડૂતને એની માહિતી ન હોય તો આપણે ટોટલ ફાર્મ તૈયાર કરીને પણ આપીએ છીએ, જે શરૂઆતમાંથી માંડીને એન્ડ સુધી કઈ રીતે ટ્રીટમેન્ટ કરવી, કઈ રીતે ખાડો ખણવો, એ બધું આપણને ટોટલ ફાર્મ તૈયાર કરીને આપીએ છીએ.
હમ એન્ડ સુધી હમ
એ રીતનું આ પ્લાન્ટ છ વર્ષનો પ્લાન્ટ છે અને ત્રીજે વર્ષે ફ્રૂટ ચાલુ થઈ જશે અને સો વર્ષ સુધી ફ્રૂટ આવશે.
હમ થઈ જાય. હમ
એ રીતેનું આ પ્રોડક્ટ છે અને બરી વેરાયટી છે ઇઝરાયલની.
અને વધારે માહિતી લેવી હોય ખેડૂત મિત્રોને તો આપણે કોન્ટેક નંબર આપ્યો છે એમને, તો એ કોન્ટેક ઉપર તમે કોન્ટેક કરશો તો તમને પૂરી ડિટેલ માહિતી દિનેશભાઈ આપશે. ઓકે, આભાર.
હા, જય ભારત.